નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચાર પર નજર કરતા પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. અયોધ્યા રામ મંદિરમાં બિરાજમાન થયા રામલલ્લા. વૈદિક મંત્રોચ્ચાર, શુભ મુહૂર્તમાં થઈ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રાણ પ્રતિષ્ઠા કરીને આરતી ઉતારી, સાષ્ટાંગ દંડવત કર્યા રામલલ્લાને પ્રણામ. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો અનેરો અવસર. સીએમ ભૂપેન્દ્ર પટેલ શિલજ ગામ ખાતે નિહાળ્યો રામ મંદિર મહોત્સવ. રાજ્યભરમાં વિવિધ સ્થળોએ ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ તો અનેક ઠેકાણે ભક્તિ, ભજન અને લોક ડાયરાના કાર્યક્રમો યોજાયા. નવસારીમાં પારસી સમાજે અગિયારીમાં જશનની પવિત્ર ક્રિયા કરી. ધર્મગુરુઓએ અગ્નિદેવતાની વિશેષ પૂજા અર્ચના કરી. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની. તો અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ધામધૂમથી સંપન્ન થઈ હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, યુપીના સીએમ યોગી આદિત્યનાથ, આરએસએસના મોહન ભાગવતની ખાસ હાજરી જોવા મળી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સમારોહનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. અમદાવાદના શીલજ ખાતે મુખ્યમંત્રીએ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું લાઈવ પ્રસારણ નિહાળ્યું, જેમાં સીએમ ઉપરાંત સ્થાનિક રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો અયોધ્યા શ્રી રામ મંદિરમાં રામલલ્લાની દિવ્ય મૂર્તિની વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. પીએમ મોદીના હસ્તે રામલલ્લાનો અભિષેક કરવામાં આવ્યો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાની પ્રથમ આરતી પીએમ મોદીના હસ્તે કરવામાં આવી હતી.
आज हमारे राम आ गए हैं। सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए हैं। सदियों का अभूतपूर्व धैर्य, अनगिनत बलिदान, त्याग और तपस्या के बाद हमारे प्रभु राम आ गए हैं।
इस शुभ घड़ी की आप सभी को, समस्त देशवासियों को बहुत बहुत बधाई।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે રામલલ્લાના અભિષેક માટેની ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો ત્યારે તેમની સાથે આરએસએસના વડા મોહન ભાગવત અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આનંદી આદિત્યનાથ અને રાજ્યપાલ આનંદીબેન પટેલ સાથે તેમની સાથે જોડાયા હતા.
में श्री राम जन्मभूमि स्थान पर नवनिर्मित मंदिर में श्री राम नक्षत्र है जो कि भगवान चंद्रमा के साथ जुड़ा हुआ है और आज सोमवार का बहुत ही साढ़े बारह बजे, जिसके लिए चौरासी सेकंड्स का समय निर्धारित।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે અયોધ્યાના નવા મંદિરમાં ભગવાન રામની આરતી ઉતારી હતી. વડાપ્રધાને અભિષેક સમારોહ દરમિયાન ભગવાન રામના ચરણોમાં છત્ર અર્પણ કર્યું હતું. રામલલ્લા અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન છે. શંખનાદ ફૂંકાતા અને મંત્રોના જાપ વચ્ચે રામલલ્લા તેમના ભવ્ય ગર્ભગૃહમાં બિરાજમાન થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુભ મુહૂર્તમાં રામલલ્લાનો અભિષેક કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે અયોધ્યાના રામ મંદિરમાં તમામ પૂજા કર્યા પછી રામલલ્લાની મૂર્તિ સમક્ષ સાક્ષાત દંડવત પ્રણામ કર્યા. સમારોહ પછી વડાપ્રધાને પ્રતિમાની આસપાસ પરિક્રમા પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરના પૂજારીના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લીધા હતા. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના શીલજમાં રામ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સમારોહનું લાઈવ પ્રસારણ નિહાળ્યું. શીલજના રામજી મંદિર ખાતે આ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીં લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં રામ મંદિર અભિષેક સમારોહ રંગે ચંગે સંપન્ન થતાં સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે અમદાવાદના ખોખરામાં પ્રાણ પ્રતિષ્ઠાનું એલઈડી સ્ક્રીન પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. સોસાયટીઓમાં ભગવાન શ્રી રામની પ્રતિમા મૂકીને અગિયાર કિલો ચાંદીની ગદા પણ મૂકવામાં આવી હતી. રામ ભક્તો જય શ્રી રામના જયઘોષ કરીને અશ્વો સાથે શોભાયાત્રા પ્રસ્થાન કરાવાઈ હતી.
में प्राण प्रतिष्ठा के स्वरूप।
અમદાવાદમાં પણ ઠેર ઠેર ભગવાન રામની શોભાયાત્રા પ્રસ્થાન કરાવાઈ હતી. અમદાવાદ કલાપીનગર ખાતે શુભમ ગ્રુપ દ્વારા ખાસ ભગવાન રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યાત્રામાં અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ સહિત પાંચ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. મહત્વનું છે કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ દેશભરમાં હોય ત્યારે અમદાવાદમાં પણ વિવિધ વિસ્તારોમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાઓ યોજાઈ હતી.
પાંચસો વર્ષના સંઘર્ષ પછી આખા ભારત વર્ષના હજારો કરોડો હજારો કરોડો જનતાની સપનું સાકાર થઈ રહ્યું છે. આજે આપણા રામલલાની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારે અમારી શુભમ, સોહમ અને Shantam nursing college, Kasturba Gandhi physiotherapy college અને ડોક્ટર બી આર આંબેડકર લો કોલેજના તમામ પચીસો થી ત્રણ હજાર સ્ટુડન્ટ્સ અને તમામ કર્મચારી દ્વારા આજે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને આ ઐતિહાસિક ક્ષણને અમે ખૂબ સારી રીતે માણવા માંગીએ છીએ. અને ફરીથી આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીને વંદન કરીશ કે જેમણે અમને આજે આનંદ મનાવવા માટેનો એક ખૂબ જ ઉત્તમ મોકો આપ્યો છે.
સમગ્ર રાષ્ટ્ર શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઐતિહાસિક દિવસની ઉજવણી કરતું નજરે પડ્યું, ત્યારે અમદાવાદ શીલજ વિસ્તારમાં આવેલી દિવ્ય જ્યોત સ્કૂલ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનો ગર્વ અનુભવે છે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શાળામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મહાઆરતી કરી હતી. રંગોળી સાથે વિશેષ પ્રાર્થનાનો પાઠ પણ કરવામાં આવ્યો હતો. શાળાના એમ્ફી થિયેટરમાં મોટી એલઈડી સ્ક્રીન પર પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ સ્ક્રીનિંગ કર્યું હતું. ભગવાન રામનું શાળાના બાળકોને મહત્વ સમજાય તે માટે શાળાના ડાયરેક્ટર મિથુન ભગત અને પાયલ ઠાકોર દ્વારા વિદ્યાર્થી પાસે જ એક રામકથાનું નાટક ભજવી વિદ્યાર્થીઓને જાગૃત કરાયા હતા. ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ધામધૂમથી સંપન્ન થયો હતો, જેને લઈને સમગ્ર દેશમાં રામ મંદિર ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે નવસારી શહેરમાં પારસી સમાજ પણ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું સહભાગી બન્યું હતું. નવસારીમાં આવેલ પારસીઓના આતશ બહેરામમાં જશનની પવિત્ર પવિત્ર ક્રિયા કરવામાં આવી, જેમાં પારસી ધર્મગુરુઓ દ્વારા અગ્નિ દેવતાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આજે અયોધ્યા ખાતે રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે અને એ આખું હિન્દુસ્તાન એમાં જોડાયું છે. સનાતન ધર્મનો આ જે સુવર્ણ દિવસ છે, એ સુવર્ણ દિવસમાં પારસીઓ કેમ બાકાત રહે? અમે પણ એમાં સહભાગી થયા છે અને અમારી અગિયારી આતશ બહેરામોમાં દરેક સિટીઓમાં અને આવી એક જશનની ક્રિયા જે ખુશાલીનું કહેવાય અને એમાં આતશબાજ સાહેબને માચી અર્પણ કરવાનો જે આ કાર્યક્રમ છે એમાં અમે સહભાગી થયા બદલ અમને ગૌરવ અને ગૌરવની લાગણી અને આનંદની લાગણી અનુભવીએ છીએ.
અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ઉત્સાહ સાથે ઉજવણીઓ કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ શિવરંજની બ્રિજ પાસે આવેલા પરિશ્રમ એપાર્ટમેન્ટમાં પણ સ્થાનિક સોસાયટીના રહીશોએ ભેગા મળી એક એલઈડી સ્ક્રીન કોમન પ્લોટમાં મૂકીને સમારોહના લાઈવ પ્રસારણનું આયોજન કર્યું હતું. આ લાઈવ પ્રસારણ સોસાયટીના નાના સભ્યોથી લઈને વૃદ્ધોએ સાથે નિહાળ્યું હતું. તેની સાથે ભગવાન રામની આરતી અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ટૂંકા ગાળાના આયોજનમાં અમારા એક જ વાક્યથી અત્યારે તમે જુઓ છો એ બધા મિત્રો ભેગા થયા છે. અબાલ વૃદ્ધ સૌ અહીંયા ભેગા થશે, રામલલાની આરતી કરશે અને ભોજન પ્રસાદ બધાની સાથે માણશે. ખાસ તો અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા.
ભવ્ય આયોજન કર્યું છે કે અમને લોકોને એવું જ ફિલિંગ છે કે અમે અયોધ્યામાં છીએ, અયોધ્યાથી જરા પણ અમે દૂર હોઈએ એવું અમને લાગતું નથી એમ. અને અમારા આજે અમને દરેક બીજા વ્યક્તિ પ્રત્યે બી આ પ્રસંગના કારણે એટલી કરુણા અને એટલો સદભાવ ઉત્પન્ન થાય છે કે જે મને ભૂતકાળમાં કોઈ દિવસ આવો મને થયો નથી એમ. એટલા માટે હું અમારા સોસાયટીના જે મેમ્બર્સ છે એ લોકોનો બી ઘણો આભાર માનું છું. અને જે અયોધ્યા લેવલ ઉપર જે નરેન્દ્ર મોદીનો જે ઇનિશિયેટિવ ચાલી રહ્યો છે અને એમની જે લીડ છે એણે અમારામાં જીવનની અંદર ઘણો મોટો પરિવર્તન કર્યું હોય એવું લાગે છે.
જીસીસીઆઈએ શ્રી રામ મંદિર અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસર પર દેશવાસીઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. જીસીસીઆઈના પ્રમુખ અજય પટેલે જણાવ્યું હતું કે પાંચસોથી વધુ વર્ષોની પ્રતીક્ષા બાદ આખરે સર્વધર્મ સદસંભાવના સાથેના સૂત્ર સાથે કરોડો દેશવાસીઓની બિનસાંપ્રદાયિક આસ્થાનો વિજય થયો છે. કરોડો ભારતીયો દ્વારા પેઢીઓનું સપનું સાકાર કરવા ગુજરાતનો વેપારી વર્ગ ઉત્સાહિત છે. આ શુભ અવસરે આશ્રમ રોડ ખાતેના જીસીસીઆઈ પરિસરને રંગબેરંગી લાઇટો અને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું. હોદ્દેદારો અને કારોબારી સમિતિના સભ્યો દ્વારા શ્રી રામ ભગવાનની આરતી કરવામાં આવી હતી. કારોબારી સમિતિના સભ્યો માટે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું લાઈવ સ્ટ્રીમિંગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારોબારી સમિતિના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ટૂંક સમયમાં જીસીસીઆઈના સભ્યો અયોધ્યા રામ મંદિર જવા માટેના તૈયારી કરશે.
અમે બધા એકઠા થઈ અને રામલલ્લાની આરતી કરી અને પછી આ જે પ્રસંગ છે એને ભેગા થઈને અમે એનું એને જોઈ રહ્યા છીએ અને આવતા વર્ષ ટૂંક જ સમયમાં અમે પણ અયોધ્યા જઈ અને આને સાક્ષાત નિહાળીએ અને ભગવાનના દર્શન કરીએ એવો અમારી સૌની ઈચ્છા છે. આજે પાંચસો વર્ષથી ચાલતી જે સંઘર્ષ હતો એ સંઘર્ષ જીતમાં પર એની જીત થઈ છે અને આપણા માનનીય અને લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સંકલ્પ લીધો છે એ તેઓ પૂર્ણ કરી શક્યા છે. એનો અમને સૌને ગુજરાત તરફથી અને ગુજરાતીઓથી ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ. આ પ્રસંગે આખા ઇન્ડિયાને જોડેલું છે અને આખા ઇન્ડિયાને વિશ્વ સાથે જોડેલું છે અને આખું વિશ્વ આ પ્રસંગ નિહાળી રહેલું છે અને આ પ્રસંગથી ભારત એક એક નવી લેવલે, નવી નવી નવા ઊંચાઈ પર આવ્યું છે અને વિશ્વમાં ભારતનું નામ ખૂબ જ આગળ વધશે અને દરેક ભારતીયોને આનાથી ગર્વ થશે અને ભારતીયો આવતા વર્ષોમાં ભારતમાં પાછા આવશે અને ભારત માટે કામ કરશે.
નાનપણથી કેટલાય વર્ષોથી રાહ જોતો હતો કે ક્યારે રામલલ્લાનું સ્થાપન થાય, ક્યારે રામ મંદિર બને અને ક્યારે હું દર્શન કરી શકીશ, મારા જીવતેજી થશે કે નહીં. આ પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખૂબ જ પ્રયત્નથી આ પાંચસો વર્ષ જૂની આતુરતાનો અંત આવ્યો છે. મારું જીવન તો આજે ધન્ય થઈ ગયું કે રામલલ્લાના મેં દર્શન કર્યા છે. સમગ્ર વિશ્વ ધાર્મિકમય બની ગયું છે અને આ ધાર્મિકમય સમગ્ર ભારત દેશને કાયમ રહે એવી મારે રામલલ્લાને.
સમગ્ર રાજ્યમાં રામ મંદિર ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે અમદાવાદના ન્યૂ રાણીપના સન રિયલ હોમ ખાતે રામાયણ ભજવવામાં આવી હતી. નાના ભૂલકાઓ દ્વારા રામાયણ ભજવવામાં આવી હતી. બાળકોએ રામાયણના પાત્રો ભજવ્યા હતા. બાળકોને રામાયણના પાત્રો ભજવતા જોઈને સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અયોધ્યામાં આજે રામલલ્લા બિરાજમાન થયા છે અને તેને લઈને સુરત ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરત ટેક્સટાઇલના ફોસ્તાના અધ્યક્ષ કૈલાસ હકીમ દ્વારા પોતે હાથમાં ગદા લઈ શોભાયાત્રામાં સામેલ થયા હતા. હાલ સુરતમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. સુરતના સિટી લાઇટ વિસ્તારમાં આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સુરતમાં એક જ્વેલર્સે ગોલ્ડ પ્લેટેડ રામ મંદિર તૈયાર કર્યું છે. જોતા જ સૌ કોઈનું મન મોહી લે તેવું રામ મંદિર અને શ્રીરામની પ્રતિમા સુરતના આ જ્વેલર્સે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે તૈયાર કર્યું છે. ગોલ્ડ પ્લેટેડ રામ મંદિર સહિત ચાંદીનું રામ મંદિર અને શ્રીરામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીના ચાંદીની પ્રતિમાઓ પણ બનાવવામાં આવી છે. અહીં આવતા ગ્રાહકો પણ આ રામ મંદિર જોઈ તેને પોતાના ઘરે સ્થાપિત કરવાનું મન બનાવી રહ્યા છે. એટલું જ નહીં, ડિસ્પ્લે માટે રખાયેલ આ રામ મંદિરને જોઈ ગ્રાહકો આબેહૂબ આવું જ રામ મંદિર બનાવવા માટેની ડિમાન્ડ પણ કરી રહ્યા છે.
ભારતના રંગમાં કલા મંદિર પણ જો એ રંગાઈ જાય એવી આશાથી અમે ચોવીસ કેરેટ ફોઇલમાં રામ મંદિર, રામજીની પ્રતિમા જોડે પણ પ્રેઝન્ટ કરીએ છીએ કસ્ટમર્સને. સિલ્વરમાં પણ રામ મંદિર અને રામજીની મૂર્તિ, રામ પરિવારથી લઈને નવી નવી પ્રોડક્ટ્સ બનાવેલી છે. સિલ્વરના સિક્કા પણ રામજીના બનાવ્યા છે અમે, જેથી કસ્ટમરને કંઈ નવું લાગે અને આ બાવીસ જાન્યુઆરી જે ઐતિહાસિક દિવસ છે એમાં રામજીની આગમનમાં અમે પણ કલા મંદિર પણ એની જોડે રંગાઈએ એવી અમારી આશા છે. આખો ભારત દેશ જ્યારે રામમય છે તો દરેક કસ્ટમરને એમ થાય છે કે આવા ઐતિહાસિક દિવસના દિવસે હું પણ કંઈક રામજીની પ્રતિમાવાળો અથવા છબીવાળી કોઈ પ્રોડક્ટ મારા ઘરે લઈ આવું. તો કલા મંદિરમાં તમામ પ્રોડક્ટ્સ મેં આગળ જણાવ્યું એ પ્રમાણે કે ચોવીસ કેરેટની ફોઇલવાળી રામજીની મૂર્તિ, મંદિર, સિલ્વરની પ્રોડક્ટ, સિક્કા, અમે બધું જ વસ્તુ પ્રેઝન્ટ કસ્ટમરને કરી રહ્યા છીએ, જેથી કરીને આ દિવસના સારા પ્રસંગે કંઈક સારી વસ્તુ રામજીની પ્રતિમા જોડે ઘરમાં આવે એવી શુભકામના જોડે ઘરાક કસ્ટમર્સ આવે છે અને લઈ જાય છે.
એકચ્યુઅલી મેમ, અમે શોપિંગ કરવા માટે નીકળ્યા છે. એઝ you know, અત્યારે દિવાળી જેવું માહોલ છે. બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે રામ મંદિરની, સો દિવાળી જેવું માહોલ છે. અમે શોપિંગ કરવા માટે આવેલા હતા, પણ અહીંયા જ્વેલર્સમાં જેવું અમે એન્ટ્રી લીધી તો જોયું કે રામ મંદિર બનાવેલું છે, પૂરું ગોલ્ડ પ્લેટેડ, ઇવન સિલ્વરમાં બનાવેલું છે, અલગ અલગ પ્રતિમાઓ છે અને રામ મંદિરની સાથે રામ ભગવાનની મૂર્તિ પણ સેમ ગોલ્ડ પ્લેટેડ બનાવેલી છે. સો ઈચ્છા છે કે આ અમે અમારા ઘર માટે પણ લઈને જઈએ અને ઘર માટે આવું જ રામ મંદિર સ્થાપિત કરીએ.
લીંબડીના બોડિયા ગામમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં સવારથી જ ચોવીસ કલાક અખંડ રામધૂન શરૂ કરવામાં આવી છે, તેમજ મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સમગ્ર ગામમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સોમનાથમાં સાડા ત્રણ કરોડ શ્રીરામ નામ મંત્રો પોથીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્રણ પચાસ ત્રણ પોઈન્ટ પચાસ કરોડના રામ નામ લખાયેલા પવિત્ર પોથીજીની મહાયાત્રા સોમનાથ મહાદેવ મંદિરથી પ્રભાસ તીર્થના રામ મંદિર સુધી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સોમનાથ મંદિરમાં સાંજની આરતી દરમિયાન સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થતાં જ અમદાવાદમાં રામ ભક્તોએ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરી. હાટકેશ્વરમાં રામ ભક્તો દ્વારા રંગબેરંગી ફટાકડા ફોડીને આતિશબાજી કરવામાં આવી, તો રામ ભક્તોએ રામ ભગવાનની મોટી પ્રતિમા સાથે રાખીને જય શ્રી રામના જયઘોષ સાથે આતિશબાજી કરી હતી. મોટી સંખ્યામાં આ ઉત્સવમાં લોકો જોડાયા હતા. અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહને લઈને સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છે, ત્યારે આજે ગાંધીનગર પણ રામમય બન્યું હતું. સમગ્ર શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં પ્રભુ રામ, માતા સીતા અને લક્ષ્મણની ઝાંખી જોવા મળી હતી. શોભાયાત્રામાં ગાંધીનગર મનપાના મેયર હિતેશ મકવાણા હાજર રહ્યા હતા.
સોમનાથ શ્રી રામ મંદિર ખાતે સોમનાથ ટ્રસ્ટ અને શ્રદ્ધાળુઓ દ્વારા પ્રભુ શ્રીરામને પ્રિય ત્રિંશોપચાર પૂજા કરવામાં આવી. શ્રીરામ, માતા સીતા, શ્રી લક્ષ્મણ, હનુમાનજીનું વિધિ વિધાન સાથે પૂજન કરવામાં આવ્યું. શ્રી સોમનાથ ટ્રસ્ટના trustee J D Parmar, general manager Vijaysinh Chavda પૂજન વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે સંપન્ન થતાં સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાયો છે. ત્યારે અમદાવાદમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત હર્ષોલ્લાસ સાથે ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ હતી. રામ ભજન અને ભક્તિમય માહોલમાં સુવર્ણ રથમાં રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગાદી પરિવારના આઠસો પચાસ ઉપરાંત બાળકો, સંતો અને હરિભક્તો પણ જોડાયા હતા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે સંપન્ન થતાં સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાયો છે. સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાંગધ્રા તાલુકાના બાઈસબગ બાઈસબગ ગઢ ગામ ખાતે યુવાનો દ્વારા થર્મોકોલનું બાર બાય વીસ ફૂટનું એક રામ મંદિર બનાવીને સમગ્ર ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. લોકો મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા અને સમગ્ર ગામમાં રામમય માહોલ બની ગયો હતો.
JaiSiyaRam. સમગ્ર ભારતમાં અત્યારે ભગવાન રામ જ્યારે પાંચસો વર્ષના વનવાસ બાદ જ્યારે ભગવાન અત્યારે અયોધ્યામાં બિરાજમાન થવાના છે, ત્યારે સમગ્ર દેશ અને ભારત અને આખું વિશ્વ રામમય બન્યું છે. ત્યારે અમારું નાનકડું ગામ બૈસાબગઢ, ગોકુળિયું ગામ, બહુ નાની સંખ્યા, ગામમાં વસ્તી બહુ ઓછી હોવા છતાંય ગામના યુવાનોને પણ એવું મનમાં થયું, સંકલ્પ થયો કે આપણા ગામની અંદર પણ ભગવાન રામનો ઉત્સવ ખૂબ સરસ મજાનો ઉજવાય. બધા યુવાનો, જે નાના યુવાનો છે, એમની ખૂબ મહેનતથી થર્મોકોલમાંથી પંદર બાય વીસનું આ સરસ મજાનું ભવ્ય રામ મંદિર બનાવ્યું અને એમના મનમાં એવી ભાવના હતી કે આપણે અયોધ્યા ન પહોંચી ગઈ પણ આપણા ગામને જ આપણે અયોધ્યા બનાવી, એવા ભાવથી યુવાનો દસ દિવસથી સખત રાત દિવસ મહેનત કરતા હતા. આખું ગામ હળીમળી અને ગામમાં તોરણ બાંધવામાં આવ્યા છે.
તો અયોધ્યા મહોત્સવને લઈને આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.